હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ આઠ વિષય ગણિત પાઠ ચાર માહિતીનું નિયમન અને સ્વ અધ્યયન પોથીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન. તે પહેલાં તમે જો આપની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વ અધ્યયન પોથીનું પાઠ ચાર માહિતીનું નિયમનની સમજૂતી મેળવીએ. અહીં માહિતીનું નિયમન એનો સ્વાધ્યાયન પોથીનો આપણો પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. તો એનો પહેલો પ્રશ્ન છે કે નેવુંનો ખૂણો ધરાવતી માહિતી પાઈ ચાર્ટમાં વર્તુળનો ખાલી જગ્યા ભાગ રોકે છે. તો તેનો જવાબ થશે એ પચીસ ટકા ભાગ રોકશે. બીજું છે કે સો ગુણના પ્રશ્નપત્રમાંથી એકસો એક ગુણ મેળવવાની સંભાવના કેટલી? તો તેનો જવાબ થશે સી ઝીરો. ત્રીજું છે એક પાસાને એક વખત ઉછાળતા પાસા પર સંખ્યા ત્રણ આવે તેની સંભાવના કેટલી? તો તેનો જવાબ થશે ડી એકના છેદમાં છ. તો ચોથો પ્રશ્ન છે કે બાવન પત્તાના ઢગલીમાંથી એક પત્તું પસંદ કરતા તે રાણી હોય તેની સંભાવના કેટલી? તો તેનો જવાબ થશે બી એકના છેદમાં તેર. એના પછી પાંચમો પ્રશ્ન છે કે એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા શક્ય પરિણામ ખાલી જગ્યા છે. તો તેનો જવાબ થશે ડી એક. એના પછી હવે આપણો બીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો આપણું પહેલું વિધાન આપ્યું છે કે વર્તુળ આલેખને પાઈ ચાર્ટ પણ કહેવાય છે, તો તે થશે સાચું. એના પછી બીજું છે કે વર્તુળ આલેખમાં ત્રીસ ટકા ભાગ આવરી લેતી માહિતી કેન્દ્ર પાસે બોતેરનો ખૂણો બનાવે છે, તો તે થશે ખોટું. એના પછી ત્રીજું છે કે સિક્કાને ઉછાળતા ઉપર છાપ આવે તેની સંભાવના બે છે, તો તે પણ સાચું. ચોથું છે કે સિક્કો ઉછાળવાના પ્રયોગમાં એચ કે ટી મેળવવો એ એક ઘટના છે, તો આ વિધાન પણ સાચું થશે. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન આપ્યો છે કે એક શાળાના સાહીઠ બાળકોએ રમત ઉત્સવમાં જુદી જુદી રમતોમાં ભાગ લીધેલ તે દર્શાવતી માહિતીનો વર્તુળ આલેખ નીચે આપેલો છે અને તે પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીં આપણે જે પાઈ ચાર્ટ આપ્યો છે તો તેણે આપણે કુલ બાળકોની સંખ્યામાં જો ફેરવીએ તો સૌપ્રથમ આપણે જે આ દોડ છે એ દોડને આપણે કુલ બાળકો દેખીએ તો તે થશે કે સાહીઠ ગુણ્યા બોતેર ભાગ્યા ત્રણસો સાહીઠ, તો તે આપણને દોડના જે બાળકો છે તે બાર મળશે. એવી જ રીતે ઊંચી કૂદ છે તે થશે સાહીઠ ગુણ્યા ત્રીસ ભાગ્યા ત્રણસો સાહીઠ, તો તે આપણને મળશે પાંચ બાળકો. એવી જ રીતે કબડ્ડી જે છે એ થશે સાહીઠ ગુણ્યા નેવું ભાગ્યા ત્રણસો સાહીઠ, એટલે તે આપણને પંદર બાળકો મળશે. એવી જ રીતે ખોખો છે એના માટે અઢાર અને જે લાંબી કૂદ છે એના માટે દસ બાળક મળશે. તો હવે આપણે નીચે જે પ્રશ્ન આપ્યા છે એના ઉત્તર લખીએ તો પહેલો પ્રશ્ન છે કે દોડમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે? તો તેનો જવાબ આવશે કે દોડમાં બાર બાળકોએ વિદ્યા ભાગ લીધો છે. બીજું છે કે કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો અને કેટલા? તો તેનો જવાબ થશે કે ખોખોની રમતમાં સૌથી વધુ અઢાર બાળકોએ ભાગ લીધો. ત્રીજું છે કે ઊંચી કૂદ અને લાંબી કૂદમાં કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો? તો ઊંચી કૂદમાં પાંચ બાળકોએ અને લાંબી કૂદમાં દસ બાળકોએ ભાગ લીધો છે. અને ચોથો પ્રશ્ન છે કે કબડ્ડીમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે? તો તેનો જવાબ થશે કે કબડ્ડીમાં પંદર બાળકોએ ભાગ લીધો છે.
તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે એક ખેતરમાં ત્રણસો જેટલી અલગ અલગ શાકભાજીના છોડ એ ઉગાડવામાં આવ્યા છે, જે નીચે આપેલ વર્તુળ આલેખમાં ટકાના સ્વરૂપે દર્શાવેલા છે. તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આપણને જે પાઈ ચાર્ટ આપ્યો છે તે ટકાના પ્રમાણે છે, તો એણે આપણે કુલ છોડના સ્વરૂપમાં ફેરવીએ. તો સૌપ્રથમ જે કોબીજ છે તે થશે ત્રણસો ગુણ્યા પાંચ ભાગ્યા સો એટલે પંદર છોડ. એવી જ રીતે મરચાં જે છે એના માટે આપણે લખી શકીએ કે પંદર ગુણ્યા ત્રણસો ભાગ્યા સો એટલે તે થશે પંચોતેર. અને એ જ પ્રમાણે જે રીંગણ છે એ રીંગણ આપણી પાસે થશે કે ત્રણસો ગુણ્યા ચાર પિસ્તાળીસ ભાગ્યા સો એટલે એકસો પાંત્રીસ છોડ. તો હવે આપણને જે આ પ્રશ્ન આપ્યા છે એમાં પહેલો પ્રશ્ન છે કે ખેતરમાં રીંગણના છોડની સંખ્યા કેટલી છે? તો તેનો જવાબ થશે કે ખેતરમાં રીંગણના છોડની સંખ્યા એકસો પાંત્રીસ છે. બીજો પ્રશ્ન, સૌથી ઓછા છોડ કઈ શાકભાજીના છે અને કેટલા? તો સૌથી ઓછા છોડ ઓછા છોડ જે છે એ કોબીજના છે અને તે પંદર છે. ત્રીજું કે મરચાંના છોડનું કેટલું અંશ માપ માપ દર્શાવે છે? તો તેનો જવાબ થશે કે મરચાંના છોડનું અંશ માપ એ પિસ્તાળીસ ચોપન ડિગ્રી છે. તો હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે એક બોક્સમાં જુદા જુદા પ્રકારના ફળો રાખવામાં આવેલ છે. આપેલી માહિતી પરથી પાઈ ચાર્ટ તૈયાર કરો. તો અહીં આપણને ફળોના નામ અને ફળોની સંખ્યા આપી છે કે જેમાં સફરજન અઢાર, કેળા નવ, જમરૂખ છ, દાડમ ત્રણ અને કુલ જે ફળ છે તે છત્રીસ થશે. તો આપણે અહીં આ પ્રમાણે જે છે એ પાઈ ચાર્ટમાં દર્શાવી શકીએ છીએ. તો હવે આપણે સફરજનને જો ગણીએ તો તે થશે એકસો એંસી, એટલે કે ત્રણસો સાહીઠ ગુણ્યા અઢાર ભાગ્યા છત્રીસ એટલે તે એકસો છત્રીસ થશે. એટલે સફરજન જે છે એકસો છ એકસો એંસીનો ખૂણો બનાવશે. કેળા જે છે એ થશે ત્રણસો સાહીઠ ગુણ્યા નવ ભાગ્યા છત્રીસ એટલે તે છત્રીસ નેવુંનો ખૂણો બનાવશે. એવી જ રીતે જમરૂખ છે એ ત્રણસો સાહીઠ ગુણ્યા છ ભાગ્યા છત્રીસ એટલે છાસઠનો ખૂણો અને દાડમ જે છે ત્રીસનો ખૂણો બનાવશે. તો આપણે આ રીતે આ પાઈ ચાર્ટને રજૂ કરી શકીએ. તો હવે એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે દ્વિજ નોટબુકમાં કેટલાક સ્ટીકર ચોંટાડે છે, જેમાં પાંચ ત્રિકોણ આકારના, સાત ચોરસ આકારના, બે લંબચોરસ આકારમાં અને છ ગોળ આકારના સ્ટીકર છે. અચાનક એક સ્ટીકર નીચે પડી જાય છે તો તે સ્ટીકર ત્રિકોણ હોવાનું હોવાની સંભાવના કેટલી? તો આપણે લખી શકીએ કે કુલ સ્ટીકર બરાબર પાંચ ત્રિકોણ વત્તા સાત ચોરસ વત્તા બે લંબચોરસ વત્તા છ ગોળ એટલે વીસ સ્ટીકર થશે. તો માટે આપણે લખી શકીએ કે સંભાવના બરાબર પાંચના છેદમાં વીસ એટલે એકના છેદમાં ચાર થાય. તો માટે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે બરાબર ચીપેલા બાવન પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતા જે ચોકડનો બાદશાહ હોય તેની સંભાવના કેટલી? તો આપણે લખી શકીએ કે કુલ પત્તા બરાબર બાવન અને ચોકડનો બાદશાહ એટલે એક પત્તું, તો માટે ચોકડનો બાદશાહ હોય તેની સંભાવના એકના છેદમાં બાવન થશે.
તો હવે એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા પરિણામમાં એ એકી સંખ્યા હોય અને બી એ છે કે બેકી સંખ્યા હોય અને બી છે કે એકથી નાની સંખ્યા હોય તેની સંભાવના કેટલી? તો સૌપ્રથમ આપણે શોધીએ કે તે બેકી સંખ્યા હોય તો આપણને ખબર છે કે પાસામાં બેકી સંખ્યાઓ બે, ચાર ને છ હોય એટલે કુલ સંખ્યા ત્રણ, માટે સંભાવના બરાબર ત્રણના છેદમાં છ એટલે એકના છેદમાં ત્રણ. અને બીજું છે કે એકથી નાની સંખ્યા હોય તો એકથી નાની તો કોઈ સંખ્યા જ ન હોય તો માટે તે ઝીરો થશે, તો માટે સંભાવના બરાબર ઝીરો ભાગ્યા ત્રણ એટલે તે ઝીરો થશે. તો હવે એ પ્રમાણે એનો આપણો નવમો પ્રશ્ન છે કે બે સિક્કાને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેની સંભાવના કેટલી? તો આપણે લખી શકીએ કે બે સિક્કાને ઉછાળતા છાપ મળે છે તો જે આપણને બે છે અને કાંટો મળે છે તે પણ બે છે, માટે કુલ ચાર મળશે. તો માટે આપણે લખી શકીએ કે બંને સિક્કા પર છાપ આવે તેની સંભાવના એકના છેદમાં ચાર. એના પછી દસમો પ્રશ્ન છે કે એક ચોક એક ચક્રના આઠ સરખા ભાગ કરેલ છે, તેમાં ત્રણ ભાગ પીળો અને પાંચ ભાગ લાલ છે. ચક્રને ફેરવતા ચોક્કસ નિશાની આગળ લાલ ભાગ આવવાની સંભાવના કેટલી? તો આપણે લખી શકીએ કે કુલ આઠ ભાગ છે, જેમાંથી પાંચ ભાગ એ લાલના છે, તો માટે લાલ ભાગ આવવાની સંભાવના બરાબર પાંચના છેદમાં આઠ. એના પછી અગિયારમો પ્રશ્ન છે કે બાવન પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતા તે પત્તું ચિત્રવાળું હોય તેની સંભાવના કેટલી? તો આપણને ચિત્રવાળા કુલ બાર પત્તા છે અને કુલ પત્તા એ બાવન હોય, તો માટે ચિત્રવાળું પત્તું હોય તેની સંભાવના બરાબર બારના છેદમાં બાવન એટલે ત્રણના છેદમાં તેર થશે. તો હવે એના પછીની આપણને પ્રવૃત્તિ આપી છે કે તમારા વર્ગના દરેક વિદ્યાર્થીના પસંદની રંગોની માહિતી નીચેના કોષ્ટકમાં લખો, કે જેમાં રંગ અને વિદ્યાર્થીની સંખ્યા આપી છે અને રંગ વાદળી, લીલો, લાલ, પીળો અને એવા આપ્યા છે. તો માટે વાદળી રંગના અઢાર, લીલા રંગના નવ, લાલ રંગના છ અને પીળા રંગના ત્રણ, આમ કુલ છત્રીસ વિદ્યાર્થીઓ થશે. અને કહ્યું છે કે તૈયાર થયેલ માહિતી પરથી પાઈ ચાર્ટ તૈયાર કરો. તો અહીં આપણે સૌપ્રથમ તો તેને વૃત્તાંશ માટેના જે ખૂણા છે તે શોધી નાખીએ. તો વાદળી માટે ખૂણો શોધીએ તો અઢાર ગુણ્યા ત્રણસો સાઠ ભાગ્યા છત્રીસ એટલે તે એકસો એંસી, લીલા માટે નેવું, જે લાલ છે એના માટે સાઠ અને પીળા માટે ત્રીસ. તો આપણે આ પ્રમાણે તેને પાઈ ચાર્ટમાં દર્શાવી શકીએ. તો હવે અહીં આ આપણો સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.